બહુચરાજીનાં ધનપુરામાં લગ્ન પ્રસંગ દરમિયાન મારામારીની ઘટના સામે આવી છે. 28 જાન્યુઆરીના રોજ લગ્ન પ્રસંગે વરઘોડો કાઢવા માટે થઈ હતી બબાલ. વરઘોડા સમયે ગામના જ 10 વ્યક્તિઓ દ્વારા હથિયાર સાથે આવી અને મારામારી કરવામાં આવી હતી. આ ઉપરાંત અપશબ્દો બોલી અને લગ્નમાં વિક્ષેપ પહોંચાડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસની દરમિયાનગીરીથી નીકળ્યો હતો વરઘોડો. bahucharaji પોલીસ મથકે 10 શખ્સો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. ધનપુરામાં હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ બની રહ્યો છે.
નામ તમારું?
મારું નામ કાંતિભાઈ રણછોડભાઈ સોલંકી છે.
કાંતિભાઈ, ક્યારે ઘટના બની હતી?
આ 28 તારીખના રોજ dhansura મુકામે લગ્ન પ્રસંગમાં ઘર્ષણ થયેલું. તે પછી પોલીસને જાણ કરી. પોલીસ 15 મિનિટની અંદર dhansura મુકામે આવી ગઈ. પોલીસ સારો બંદોબસ્ત કર્યો અને તે પછી વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો રંગે ચંગે સારો વ્યવસ્થિત કાઢવામાં આવ્યો અને તે પછી બધા ગામના જે આગેવાનો હતા, આગેવાનો ભેગા થઈ અને કે ભાઈ, આપણે સમજૂતી કરો, જેથી કરીને ગામની એકતા રહે. પછી સમજૂતી કરી. સમજૂતી કર્યા પછી પાછા બધા ભેગા થયા આગેવાનો અને આગેવાનો કહે કે ભાઈ, આવું બધું બન્યું છે તો આપણે ફરિયાદ કરીએ તો પાછળ આપણે જોવું ના પડે. પછી ફરિયાદ કરી.
પોલીસ તપાસ કરી રહી છે.
પોલીસે ફરિયાદ લઈ લીધી અને પોલીસ તપાસ ચાલુ છે.
ગામમાં શાંતિપૂર્ણ માહોલ છે.
અને ગામની અંદર અત્યારે શાંતિપૂર્વક વાતાવરણ છે. તો મારે ને બોલાવવું પડશે.